ના, એ તમે બાપુ હવે હવે લો.
ગુરુર બ્રહ્મા, સરસ, ગુરુર વિષ્ણુ, ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા પિતા તમેવ, તમેવ બંધો સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવમ. સનાતન ધર્મ કી જય. પૂજ્ય વંદનીય સદારામ બાપાનો, આદરણીય દાસ બાપુનો, નિર્વાણ મહાપુરુષનો, ગિરનારી મહારાજ કી, શક્તિમાત કી, બોલો રામદેવજી મહારાજ કી, ભારતની નારી શક્તિનો. માથે ઘણું મથું છું પણ રહેવું જ નહીં કોઈ. એકદમ મોખણ જેવું કઈ નાખ્યું મેલું તો હરું પારું ભોય આવે. તમને ગાળા પર તો ખુશ કરવા પડે. અમારે કેવું છે તમે વાપરો નહીં. આજના આપણા શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં આદરણીય જગાજીભાઈ ના પરિવારે, એમના દીકરાઓએ આખો પરિવાર, ઘરવાળા બધા સહમત હોય, એમના આમંત્રણને માન આપી અને ગામના સૌ કુટુંબનો, ગામના વડીલોનો, ગામના દેવી દેવતાઓના આશીર્વાદ લઈને તમારા સહકારથી એમણે આવું સુંદર ભજનનું કાર્યક્રમ રાખ્યું. અને એમાં આપણા સમાજના ભગવાન સદારામ બાપાની ગાદી ઉપરથી પધારેલા આદરણીય દાસ બાપા, ભજની ખૂબ નાની ઉંમર છે પણ ખૂબ સુંદર ભજન અને આ સમાજ માટે જેમને પ્રેમ છે એવા છોટા ભાઈ, સાજિંદા ભાઈઓ, આ ગામના સૌ વડીલો, ભાઈઓ, બહેનો, દીકરીઓ અને આ ધરતીને, આ ગામના દેવી દેવતાઓને આપણે બધા ખૂબ વંદન કરીએ, પ્રાર્થના કરીએ કે હે ભગવાન, આ ગામના દેવી દેવતાઓની આ ગામ ઉપર ખૂબ કૃપા ઉતરજો. ગામ ઢોરે, માનવીએ, ખેતર વાડીએ, નોકરી ધંધામાં એ હવને લીલા લહેર થઈ જાય એવી સંતોના સદારામ બાપાના આશીર્વાદ આપણા બધા ઉપર ઉતરે. અવારનવાર હું આ ગામમાં આવેલો છું, પણ સમય થઈ ગયો. કોઈ ગુજરાતનું ગામ એવું ખાલી નથી કે હું જ્યાં ન આવ્યો. હું લગભગ ઓગણીસો ની એંશીની સાલમાં રાજદૂત મોટરસાયકલ એ વખત હતું, ત્યારે મારે દોતીવાડા નોકરી હતી, ત્યારે હું ભાટવાસણામાં પહેલા વહેલા આવેલો. અને એવું હોકડું નિયાળિયું નોમ બાવળિયા ચોફેરમાં થઈ ગયેલા ને તે મય જવાની બીક લાગે, દાડે બીક લાગે, પણ રાતના તો હું મોણા આવે. છતાં પણ હું કેલારોની બધા પૂછતા પૂછતા એક વખત તો નાકામ જઈને ખબર ના પડી તે કુરહમ પાછો જો. અને પછી ગઈ ત્યારે ન્યાળિયા જેવું રહ્યું આમ ગોળ ગોળ ને એમાં હેડા જો એટલે કે આવશે ગોમ. એક વખતે એક એ વખતે ડીસાના એક દાસભાઈ ત્યાં રહેતા. અમે સદારામ બાપા પણ એક વખત ત્યાં આવ્યા હતા સાથે. એટલે આ ગામડા મારા નજીકમાં છે, હું આ ગામડાઓના નજીકમાં છું. છોટુભાઈ અને બધા ભાઈઓ આવ્યા ત્યારે મને યાદ જ હતું, પણ ભૂલથી મેં બીજા મહિનાની દસ તારીખ લખી કાઢી હતી. એટલે આજ તો મારી તૈયારી કોઈ હતી જ નહીં. તો સારું થયું પાંચ વાગે ફોન કર્યો. હવે ઉંમર થઈ ગઈ છે જો મારી, એટલે ઘણું ડિલેટ થઈ જાય છે. જે કહેવાનું ના હોય ને બીજું આવો પાછું.
એટલે આવું ચોક મોય ભૂલથી આવી જાય કોઈ તો કોઈ માથે ના લેતા કે મહારાજે આપણે કીધું કેમ. એટલે સૌને પધારેલા આદરણીય સંતોને સૌને મારા વંદન છે. ખૂબ પુણ્ય કરેલું હોય, એક સો ગૌ સોંભરે અને એક પાહા ના પોહાય, એક હો ગૌ હોય તમને એવું થાય કરે ભગવાન માતાજી જો આજ મોણહા હોત તો આપણો અવસર સુધરી જો. અને એક હમી હોતનું તમારી જોડે બેહી રહ્યું છે ને તમને એમ થતું છે કે ભગવાન આ ઉઠી જાય તારું, આવી ટાઈટનું વાપરતું નહીં, વાપરવાય દે એમ થતું છે. તમે હાલ ના કહીએ કો રૂબરૂમાં, પણ મનમાં થાય. એટલે જીવનમાં એમણે એવું કોઈ સારું કાર્ય કર્યું છે, કોઈ સમયે કોઈ સંત સાધુને એમના ઓગણ સાહેબ આશીર્વાદ મળ્યો છે કે પ્રસાદનો ટુકડો આલ્યો છે, કોઈ સંતના આશીર્વાદ મળી ગયા છે, તો જ વારસદારો પોતાના મા બાપના માટે આવો મંડપ લગ્નમાં જે બંધાય છે એવો મંડપ બાંધી અને આવું સારું કાર્ય કરી શકે. અમારે ભગતભાઈ આપણો જે રણુજા આજ આશ્રમ ચાલુ છે બાંધકામ, એમાં સંતોની પ્રસાદીમાં સો રૂપિયા આપ્યા છે. ખૂબ ધન્યવાદ. જોકે આવા ઠંડો પવન હું લઉં એટલે મને કફને એવું બધું થઈ જાય છે, એટલે બોલતો નથી, પણ ના બોલે ચાલે એવું નહીં. ને કે આપણા બધા સવારે પછી કી કે હું આજે મહારાજને નામ વાપર્યું તો અભળાઈ જાય, મારા તો બે શબ્દો કહીને જતા રહ્યા, એટલે વળી ચોક બાલ રહી જશે એ કરી જોઈએ. એટલે થોડી વાર બોલીશ, મારાથી શક્તિ હોય એટલું હું બોલીશ. જીવન જોવન રાજધન અવિચળ રહે ન કોઈ, જવાની ધન સત્તા કાયમ નહીં રહે. તમે આવા શિયાળામાં પાંચ પાંચ કિલો ઘીમો મેથી બોધીને ખાહો ને તોય જવાની નહીં રે, ચટણી ગોટા ખાહો તોય નહીં રે, તારું જીન દૂધ ખાહો તોય નહીં રે. જઈ તો જઈ, પણ ઘણા ભૈયાના દોત પાડીને જઈ. અત્યારે મરચું બાજરીનો રોટલો ખાય ને તો મરચું ઓઠા ઉપર વળી ગયું હોય, શેના આધારે મોં જાય?
સાહેબ, બબે કિલોમીટર દેખાતું તું, પણ અત્યારે ગોદરે બે આવી હોય ને પેલા ધોકા લઈને બેસી રહ્યા હોય ને બોકડા ઉપર, કનું પાડું આવ્યું, ભેંસાનો પાડો થઈ ગયો. સાહેબ, પાંચ પાંચ ફૂટ ફૂટની વાડ્યો કૂદવા વાળા ઢાળિયા મીઠા પડે. જો કોઈની દશા આવી છે, જવાની જઈ જઈ તો જઈ. ભાઈ, ઘણા સાધન આપીને ગઈ છે. જીવનમાં કંઈક સારું કરવા માટે પ્રેરણા લેજો હો. માણસનો જન્મ લેવો, મોટા થાવું, સારા મકાનમાં રહેવું, સારા કપડાં પહેરવા, સારી ગાડીઓમાં ફરવું, બગીચામાં જાવું અને ગમે ત્યારે ફટ લઈને મરી જવું એટલા માટે મળ્યો નથી. આટલા વર્ષોથી આપણે બધા હો ગાયો ભેંસો બધું દોઈએ છીએ, કમાઈએ છીએ, પગાર લાવીએ, ખેતી વેપાર કરીએ છીએ. પણ સાચું બોલો, કોમ વગરનું તમે અંબાજીમાં નાળિયેર ચડાયું? ના, મારી ભેંસ મોદી છે, મારી માળીઓ સારું કરજે. મારા દીકરાને દવાખાને દાખલ કર્યો છે ખોડિયાલમાં, જો ખોડિયાલમાં બેરો હોય એમ ખોળા નાખીને ઓપરેશન સુધરી જાય ને તો બહુચરમાં તમારી થાળી કર્યો. હવે વીસ રૂપિયાની થાળીમાં પચાસ હજારનું ઓપરેશન સુધરે? આ મગજમાં તમારે બેહે છે? લેબડો નાખો, લાકડી લો ને ભેંસને ભેંસમાં દબાવો, અઢાર ફેટ આવે, બોકેણા કોબો વાળા આવે. ઢોરાને ખબર પડે છે કે મોણા દેવોને ક્ષેત્ર છે. સાહેબ, આપણે એ તો નહીં બોલતા, હું જા તારે જે કરવું કરજે, કોણ માથાકૂટ કરે? હમણે દીકરાની વહુને જો ભગવાન હારો દાડો દેખાડે ને, હે અંબાજી માં, મારી માળીઓ, ખોડિયાલમાં, બહુચરમાં, ગુરુ મહારાજ ખૂબ લોબા ગાળે હારો દાડો દેખાડ્યો છે, તે ભગવાન દેવ જેવો દીકરો આપજો. એવું હોવું કોણ બહેનો તમે બધા? બે મહિને ચેડી ભેંસ વી આવા થાય. હે મારી માળીઓ, અંબાજી માં, બોલો દેવ જેવો લાવવો છે? ના તો પાડી આલજો. હવે આ મોય વાળી નું આપણે, બાર વાળી નું આપણે, એટલે દેવો તો મોણાને ભાઈને ફફડે છે કાં તો હવે શું કાઢશે એની ખબર જ નહીં.
એટલે માણસ બહુ હોશિયાર છે. બધા જીવોમાં માણસની જાતને ભગવાને હોશિયાર બનાવી છે. પણ આપણે આપણી હોશિયારી આપણને છેલ્લા દાડે ના નડે એવું માણસનું જીવન તમે પસાર કરો. બીજું, હમણાં સમાજ ઓગણનાથમાં દાસ બાપાને અમે બધા હતા ત્યાં, ખૂબ જબરજસ્ત બંધારણ બનાવ્યું છે સમાજનું કલ્યાણ માટે. એટલે બધાની અમારી વિનંતી છે, અમે પણ હતા જ અંદર, એ બંધારણને પાળજો, એ બંધારણને ટેકો આપજો. એ બંધારણથી કોઈ આડાવડું પગલું ભરે તો ગામના સજ્જન માણસો, પાંચ છોકરાઓ, જુવાન વર્ગના દીકરાઓ ભણેલા, આપણા ગામમાં તો માસ્ટર વધારે છે. હું તો રાજી થયો આજ અહીંયા બળવંતસિંહની યુનિવર્સિટીમાં. એટલે બંધારણને બહેનો તમે બધા ઘરવાળા એ તો હો ગમે બૂમ પાડી પાડી કી, પણ આપણે તો ઓગણે અડધો વીઘો આખો પાછો કરીને ઢોલ વગડાવો, અડધો વીઘો આખો પાછો કરીને ઢોલ નહીં વગડાવો, ઘણાય વગડાયા. હવે તો એમનેમ ઢોલ વાગે એમ છે. એટલે હવે ચેતન બની જાવ, ઠેઠ મૂચમે આવી ગયા છે. મૂચમાં જતા જતા આપણે બધા બચી જઈએ. આ તો પેલા જેવું થયું, એક ભાઈ એના ઘરવાળાને રેલવે સ્ટેશનમાં જો ગાડી બિહારવા, અને ગાડી આવતી હતી ને, આ ઉભો થયો એટલે એકદમ રોવા માંડ્યો જબરજસ્ત. એટલે જોડે બે ત્રણ જણા હતા, એને પૂછ્યું કે ભાઈ તું ચમ રોવું છે? એટલે કે મારા ઘરવાળા જતા રહ્યું છે ને, એટલે કે મને એકલા ફાવ ને મારે કોમ કોણ કરે, એટલે કે હું રોવું છું. જોડે બીજો બી એવડી બૂમ પાડી, એટલે કે તને શું થયું? આ તો એને ઘરવાળા જાય છે તેના વિરહમાં રોવે છે, પણ તું શું કેમ રોવું છે? આ ગાડી માર ઘરવાળી આવે છે, દાડા ઉઠાડી મેલ છે. આ તો રોજ જનારે રોવે છે ને આવે ને એ રોવે છે. પણ એમાંથી કંઈક બચવાનું આપણે કરવાનું છે, અને બચાવ આપણો સંતો કરી શકે છે. સંતોની સાથે રહેજો ભાઈઓ, બહેનો, દીકરીઓ. તમે તો સત્સંગ વાપરવા આવ્યા એટલે તમને હું વંદન કરું છું. તમે તો બહુ હારા છો, વ્રત કરો છો, ઉપવાસ કરો છો, આવતા જતા માણસનું સ્વાગત કરો છો, રોટલા ખવડાવો છો. શ્રાવણ મહિનો આવે એટલે જુદા જુદા વ્રત કરો છો.
વહેલા ઉઠી રૂપાળું અંધારાનું વાળી વાળીને બીજાને કરો હમું કરો છો અને પછી અંબાજીમાં સારું કરજે. મારી એને ખબર છે દાડા ઉજે આવણીઓ છે એ બાજુ ફરશે. એ તો આજકાલના નહીં, આપણા જેવો ગ્રાહક કેટલાય આવો છે. એટલે તમને મારા વંદન છે. એક દીકરી ધારે ને તો સાહેબ સો શિક્ષકો કરતા સારા સંસ્કારો સાથે સારું શિક્ષણ એના બાળકને આપી શકે છે અને એનું બાળક સારા સમાજને મદદ કરી શકે એવું તૈયાર થાય છે. એટલે આપણા બાળકોને સારું ભણાવો, સારા સંસ્કારો આપો. ભક્તિની તો બહુ આધ્યાત્મિક લાઈન છે, એને તો જાણવી લોખંડના ચણા ચાવવા જેવું છે. એ વાતેથી ભક્તિ અથવા તો આત્માની ઓળખાણ થાય ને એ બહુ દૂર છે. પણ પહેલા માણસોએ સારું જીવન જીવતા શીખવું જોઈએ. કદાચ અજાણ્યા માણસો આજે આવ્યા હોય, નવી દીકરીઓ, નાની નાની દીકરીઓ હોય, એમને સારું ભણાવો. એમને ખબર ન હોય કે દોલતરામ મહારાજે ધોતિયું પહેર્યું છે એટલે ગમે તેથી મંદિરમાંથી આવ્યા છે. પણ મારે પણ એક દીકરી છે, વિશ્વ ભારતીબેન, એ ગ્રેજ્યુએટ ભણ્યા પછી સંન્યાસી છે અને જુનાગઢ આશ્રમનું સંચાલન કરતા હતા. નવો આશ્રમ આપણે રણુજા બનાવીએ છીએ અત્યારે, એટલે બે વર્ષ સુધી સતત વિશ્વ ભારતીબેન રણુજા રહેવાના છે. બાબો medium English B civil engineer સુધી ભણેલો છે. હું ખૂબ ભણેલો છું, હું ગવર્મેન્ટ પેન્શનર છું અને આખી દુનિયાએ મારું સન્માન કરેલું છે કોવિડ નાઇન્ટીનમાં. અને બે હજાર ચોવીસમાં ઉલટા ચશ્મા જેઠાલાલ એમણે બોમ્બેમાં મારું ભવ્ય સ્વાગત કરેલું છે. અને આપણા ગામડામાં જ્યારે વીસ વર્ષ પચીસની મારી ઉંમર હતી હું આવતો હતો ને ત્યારે ઝાડના પત્તા નહીં લોકો મને જોવાનું હોભળવા આવતા હતા. આમાં કેટલા કશી અહીંયા સાક્ષી. પણ હવે મારી પાસે સમય ઓછો રહે છે, ઉંમર થઈ ગઈ છે નહીં. રામ ભજી લે પ્રાણિયા પછી ભજાશે નહીં, કાયા થશે તારી ડખળ વખળ પછી બેસવું રહેવાશે. એટલે હવે અમે ડખળ વખળમાં આવ્યા છીએ, એટલે ગમે એટલું જોર કરીએ પણ સવારે ચો જઈએ? અત્યારે જોર કરીએ પણ ત્રણ દાડા સુધી હલી શકતા નહીં. એટલે સૌને મારી વિનંતી છે, ભાઈઓને, બહેનોને, દીકરીઓને, આ બધા નાના નાના દીકરાઓ ભજનિક માસ્ટરો છે, એટલે અમે એમને પણ પ્રોત્સાહન આપીએ છીએ કે તમે અમારા બાળકો છો, સમાજને જાઓ. અમે તો હવે ઠેઠ જેઠ આવી રહ્યા છો કોણ, એક હા લોબો ચાલ્યો નહીં જોણી. પણ સમાજને આ પીરસવાવાળા નાના દીકરાઓ છે. સમાજને કંઈક સારી વસ્તુ પીરસો, સમાજ સારી લાઈન ઉપર આવે એવું કરો. બીજા સમાજની સાથે આપણે કેવી રીતે આવી શકીએ એવા સારા વિચારો રાખો. વ્યસનોથી દૂર રહો. વ્યસન માત્ર સમાજમાં ન હોવું જોઈએ. ખોટા ખર્ચા બંધ કરો. એ તો બંધારણ બરાબર મજબૂત બનાવ્યું છે આ વખત. બધા ભાઈઓ બહેનો દીકરીઓ એને પાળવામાં મદદ કરજો, કારણ કે બીજા સમાજો આગળ ગયા છે એ રીતે આપણા સમાજને પણ ભાઈઓ બહેનો દીકરીઓ આગળ આવી શકે. એટલે હું તો ગાઈ શકું છું, એ વધારે સરસ ગાઈ શકું છું, ભજન જબર ગાયેલા છે. પણ હવે હાલ આ ઠંડો પવન અત્યારે હાલ હું વધારે જોર કરું ને તો પછી સવારે ખાસું ઘડી બપોરથી વખો પડાવે છે. એટલે સૌને મારી વિનંતી છે, હું વધારે સમય આપની સાથે રોકાઈ શકીશ નહીં, થોડી વાર બેસું છું. છોટાલાલભાઈ ભજન પણ એ આપણને બોલશે. દસેક મિનિટ પછી હું આપની વચ્ચેથી નીકળી જઈશ. પણ સદારામ બાપાની સાક્ષીએ, દોલતરામ મહારાજની સાક્ષીએ, દાસ બાપુની સાક્ષીએ, આપણી સમાજની સાક્ષીએ સમાજ સાચી દિશા તરફ જાય એમાં આપ સૌ આવજો અને જજો. બીજું, રણુજા આવવાનું થાય તો લોકો આ સમાજને રાત્રે અગિયાર અગિયાર વાગે ત્યાંથી કે ભાઈ અમે તો અમારી નાતવાળાને જ રહેવા દઈએ છીએ, અને મારે કોઈની નાત જાતિ છે ટીકા ટિપ્પણી ના થાય મારાથી, પણ આ સમાજને કોઈ રહેવા જતું નતું. પછી સમાજે મને પાંચ સાત વર્ષ સુધી કહ્યું, એટલે મેં બધા સંતોની રજા લીધી, સમાજના આગેવાનોની, રાજકારણીઓની રજા આપી અને આપણે રણુજા આશ્રમ શરૂ કરી દીધો છે. અત્યારે તો હજારથી પંદરસો માણસો રહી શકે એટલી વ્યવસ્થા હાલ તો કરી જ છે, પણ એમાં આપ સૌ સેવા સાથ સહકાર આપજો. હવે ફોન આપવા માંડ્યા, મહારાજ અમારા ગામની લક્ઝરી બસ આવે છે. અમે હંગાથી બીજું ના કહેવું જોવે કે અમારા ગામની આટલી મદદ આવે, એટલી લક્ઝરી બસ મૂચો રાખું. એટલે વ્યવસ્થા સુંદર કરી છે. શિવરાત્રી આવો તો જુનાગઢમાં પણ બાપાનો આશ્રમ નીચે છે. આપણો આશ્રમ છે ઓગણીસો નેવ્યાસી થી, જેને લગભગ પિસ્તાલીસ છેતાલીસ વર્ષ થયો. મેં આશ્રમ જુનાગઢમાં જબરજસ્ત બનાવ્યો છે, ભવ્ય આશ્રમ છે, એસી રૂમોની વ્યવસ્થા પણ છે. એટલે આપ સૌ પધારજો, મારું આમંત્રણ છે. અને વિશ્વ ભારતીબેન ચોવીસે કલાક હાલ વિશ્વ ભારતીબેનને રણુજા મૂક્યા છે. કોઈ બેન દીકરીઓ જાય, મોડું વહેલું થાય, રોકાવાનું થાય તો બેન દીકરીઓ તો બેન દીકરીની જોડે જાય. અને કદાચ મહેમાન વધી જાય, જમણવારો કરવાનો થાય તો બીજી બહેનો ભારતીબેનની સાથે રસોડામાં મદદ કરાવો. એટલે સૌને વિનંતી છે, બધા આવજો. મારા વંદન છે. પાંચેક મિનિટ હું બેસું છું, પછી અમે નીકળીશું. અમને રજા આપજો. અને વળી કોઈ આવો સારો સમય હોય તો નોરતા, હું તો ચોવીસે કલાક નોરતા જ રહું છું. એટલે મને દસેક દિવસ પહેલાં રૂબરૂ આવવાની જરૂર નહીં, ત્યારે મને ફોન ઉપર નોંધાઈ દેજો. મારે જો તારીખ ખાલી છે તો અમે આર્યું જ કામ કરીએ. હવે અમારે શેતી ગણો, વાડી ગણો, નોકરી ગણો, ધંધો ગણો, આર્યું જ છે, બીજું કશું કરતા નહીં. મને સિત્યોતેર વર્ષ થયા છે, એટલે મારી આ છેલ્લી જિંદગી છે અને એમાં સમાજનું જેટલું થાય એટલું કલ્યાણ અમે બધા મહેનત કરીને કરીએ અને એમાં તમે બધા સેવા સાથ સહકાર આપજો. જુવાન દીકરાઓને મારી ખાસ વિનંતી છે કે તમને જ્યારે જ્યારે સમય મળે ત્યારે અમારા સંપર્કમાં રહેજો, અમને યાદ કરજો, અમે આવીને ઊભા રહીશું. બોલો પૂજ્ય સદારામ બાપાનો.
હેલો. પરમ પૂજ્ય દોલતરામ બાપુએ આપણને સત્સંગની વાતો કરી, સમાજ વિશેની પણ કરી ને બાપુ હવે તો.